તો હાય દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું નીકળી છું નવા વિડીયો રીલ્સ વિડીયો બનાવવા માટે. તો તમને નવા નવા વિડીયો જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ. અને યુટ્યુબમાં તમને લોંગ વિડીયો જોવા મળી જશે. ફોલો ના કર્યો તો કરી લેજો. હવે વિષ્ણુ હવે કપડાં પહેરે છે, જોઈ શકો છો, તૈયાર થાય છે.
તો હાય ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ આજે સરસ મજાના રીલ્સ વિડીયો શૂટ કરવા માટે અને એ પણ એકદમ અનોખી જગ્યા ઉપર. તો સરસ મજાના વિડીયો આવવાના છે, તો ફટાફટ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ Nirma Vlogs અને M Vishnu આરને સબસ્ક્રાઈબ કરી લેજો, યુટ્યુબ ચેનલને પણ, જેથી તમને સરસ મજાના વ્લોગ પણ જોવા મળી જશે અને રીલ્સ વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર સરસ મજાના વિડીયો જોવા મળી જશે, એ પણ ટ્રેન્ડિંગ સોંગ ઉપર. તો ફટાફટ ફોલો કરી દો. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છે, બધું જ સામાન લઈ લીધો છે, પરફેક્ટ. તો
આ છે અમારો સામાન, આ છે સ્ટેન્ડ અને પેલા છે થેલામાં કપડાં અને બોટલ ને બધું છે.
ચલો, તો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ, તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. હવે સરસ મજાની જગ્યા ઉપર જશું, તમને લોકેશન પણ બતાવીશું કે લોકેશન કયું લીધું છે રીલ્સ વિડીયો શૂટ કરવા માટે. ને આજે બહુ સારો દિવસ જશે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમારા પણ સુખ શાંતિથી દિવસો કાઢે. તો ચલો મળીએ લોકેશન ઉપર, ત્યાર સુધી નિરમા કન્ટિન્યુ કરે છે વિડીયોને.
તો હાય દોસ્તો, આપણે આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે, જોઈ શકો છો. આજે આગળ વિષ્ણુ અને બાઇક ઉપર પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છે. તો તમને પૂરો વિડીયો જોવા મળી જશે. જોઈ શકો છો, પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છીએ.
બહુ મોટી છે અને ખેડબ્રહ્મામાં જસ્ટ બે કોલેજો છે, એક ટેકરીવાળી કોલેજ છે અને એક આ સાઈડે છે.
જોઈ શકો છો.
ત્યાં બહાર બહારનો વ્યૂ તમે જોઈ શકો છો.
તો આપણે આવી ગયા છીએ ધરોઈ ડેમના પુલ ઉપર, જોઈ શકો છો. ત્યાં સામેની સાઈડ છે ધરોઈ ડેમ, જોઈ શકો છો પાણી.
આજે બધું પાણી અને આ સાઈડથી આવે છે, સામેની સાઈડથી. હાલ અમે ફિલહાલ પલ ઉપર છીએ અને બાઇક ઉપર છીએ. તો જોઈ શકો છો તમે, પાણી કેટલી છે દૂર સુધી અને નજર ના પોકે. તો ઝરો ડેમના પુલ ઉપર મસ્ત લોકેશન છે. તો હવે અહીંયા પણ વિડીયો શૂટ કરવા પડશે. શકો છો તમે.
પણ મેં પણ મિત્રો થોડા આગળ જઈ આવીએ. હજી સુધી થોડા આગળ એક સરસ મજાનું બીજું પણ લોકેશન છે, તો ત્યાં જઈ આવીએ એકવાર. પછી અહીંયા રિટર્ન વખતે અહીંયા વિડીયો શૂટ કરીશું અને ઊભા રહીને આ જગ્યા તમને બતાવીશું. બાકી તો હાલ તમે નજારો જોઈ શકો છો.
આપણે આવી ગયા છીએ મોડકનાથ. જોઈ શકો છો, આ જાય છે મોડકનાથ રસ્તો અને આ છે મોડકનાથના મગરા. જોઈ શકો છો, સામેની સાઈડ જોઈ શકો મગરા. આ લોકેશન જોઈ શકો છો તમે. આવી ગયા છે. અહીંયા આવેલી છે માણકનાથની ગુફા. તમને માણકનાથની ગુફા તમને વિડીયોમાં બતાવીશ. મારો વિડીયો તમે જોજો.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ માણેકનાથની ગુફા જોવા માટે. તો જોઈ શકો છો, આ છે મંદિર માણેકનાથનું. અને અત્યારે અમે પહોંચી ગયા છે અને આ છે વિષ્ણુ. તો વિડીયો જોવા માટે પૂરો જોજો.
તો જસ્ટ મિત્રો આપણે
તો દોસ્તો, અમે નીકળી ગયા છે દર્શન કરીને માણેકનાથની ગુફાના. તો હવે જઈ રહ્યા છે બીજી નવી જગ્યા ઉપર. તો જોઈ શકો છો, અત્યારે છીએ અમે બાઇક ઉપર અને વિષ્ણુ બાઇક ચલાવી રહ્યા છે.
અને મિત્રો, સરસ મજાના અહીંયા રીલ્સ વિડીયો શૂટ કર્યા છે, જે તમને જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર, ફેસબુક અકાઉન્ટ ઉપર. અને હવે અમે એક અલગ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ. સરસ મજાના રીલ્સ, સરસ મજાનો મોસમ તમે જોઈ શકો છો. અને આ જગ્યા ઉપર તમારે આજુબાજુના વિસ્તારના હોય ને અહીંયા આવવું હોય તો બેસ્ટ ટાઈમ મારા હિસાબથી મોસમનો રહેશે. એક બે વરસાદ સરસ મજાના પડી જાય પછી તમે અહીંયા આવો તો તમને મોરના ટપકાનો અવાજ અને શાનદાર કુદરતી સૌંદર્ય જોવા મળી રહેશે. હવે જઈએ એક નવી જગ્યા ઉપર ફરી.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ, હાલ છીએ ધરોઈ ડેમના પુલ ઉપર, જોઈ શકો છો.
અને મિત્રો, સરસ મજાના રીલ્સ વિડીયો બનાવ્યા છે, જે તમને જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર અને કંઈક નવું જોવા મળશે.
અને અમે
તો હજી વિડીયોને કન્ટિન્યુ કરજો. અહીંયા પણ સરસ મજાના વિડીયો શૂટ કર્યા અને માણેકનાથ ગુફા પણ જઈ આવ્યા અને ત્યાં પણ સરસ મજાના બનાવ્યા છે. હરેક દિવસે એક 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 આવતા રહેશે, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને હજી બન્યા રહો. તમને જઈને લંકેશ્વરી માતાનું મંદિર જે આવેલું છે અહીંયા ધરોઈ ડેમના કિનારા જસ્ટ જોડે જ છે, તો ત્યાં જઈએ છીએ અમે અને ત્યાં જઈને તમને દર્શન કરાવીશું. અને બહુ જ માનો અમારી જોડે સાથ છે, કારણ કે જ્યારથી અમે વિડીયો બનાવવાના સ્ટાર્ટ કર્યા હતા તો અમારો ફર્સ્ટ વિડીયો ત્યાં જ વાયરલ થયો હતો. તો ચલો ત્યાં જઈને મળીએ.
તો દોસ્તો, આપણે આવી ગયા છે લંકેશ્વરી, જોઈ શકો છો.
લંકેશ્વરી માતાના ધામ.
જે અમારો પહેલો વિડીયો વાયરલ થયો હતો એ આ જગ્યા છે ફર્સ્ટમાં.
અને અમે આવી ગયા છે માના દર્શન કરવા.
અને આજે માના કૃપાથી અને તમારા બધાના પ્યાર અને સપોર્ટથી અમે ચાર લાખ પંચાવન હજાર ફોલોવર્સ કમ્પ્લીટ કરી લીધા છે. અને જસ્ટ આજે આવ્યા છીએ માના દરબારમાં દર્શન કરવા માટે. અને અહીંયા જ્યારે પણ આવીએ છીએ તો અમને અમારા જૂના દિવસો યાદ છે હજી કે અમારે અમે ક્યાંથી ઊભા થયા હતા. તો જસ્ટ
તો આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છે.
હવે તમને પણ દર્શન કરાવીએ, તો આવતા રહો.
એ માં, બધું સારું કરજે. તો આપણે હવે જોઈ શકો છો, અને વિષ્ણુ તો આગળ જ છે. દરવાજા બંધ છે, કઈ નહીં, બહારથી દર્શન કરી લઈશું.
માના દરબારમાં ત્રણ ત્રણ દરવાજા લગાવેલા છે, જોઈ શકો છો તમે. કારણ કે આ અહીંયા આજુબાજુમાં ઇલાકો તો સારો છે, મસ્ત જગ્યા છે. અહીંયા કંઈક એવું નથી, પણ છતાંય સેફટી માટે દરવાજા જોઈએ તો ત્રણ ત્રણ દરવાજા લગાવેલા છે. અહીંયા સરસ મજાનું માનું નાનકડું મંદિર છે, જોઈ શકો છો તમે. મંદિર નાનકડું છે પણ કામ બહુ મોટું છે. તો તમે જ્યારે પણ અહીંયા થઈને નીકળતા હોય તો હું તો વિનંતી કરીશ કે મારા સારા દિવસો આવી શકતા હોય તો તમારા પણ ચોક્કસથી આવશે. તો તમે પણ અહીંયાથી જ્યારે પણ આવો તો દર્શન કરતા જજો. અને બાકી તમે જોઈ શકો છો, અને અહીંયા પણ સરસ મજાનો વિડીયો શૂટ કરી લઈએ આપણે. આ જગ્યા છે આવી. તો મિત્રો, I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મળીશું એક મળીશું એક નવા વિડીયો સાથે.
ફોલો કરો.
જય શ્રી કૃષ્ણ, Radhe Radhe, bye bye, tata, good night. Subscribe કરીને જજો, બેલ આઇકનના બટનને ઓલ પર સેટ કરજો, જેથી અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા જોવા મળી જશે. મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય લંકેશ્વરી માતા.